prantijના સીતવાડા પાસે સાબરમતી નદીમાં અસામાજિક તત્વો દ્વારા ટ્રેકટર ચાલક પર હુમલો કરાયો. ટ્રેકટર ચાલકે આજે સવારે લાકડા ભરવા ગયા હોવાથી અસામાજિક તત્વો દ્વારા હુમલો કર્યો. અગાઉ ફરિયાદ નોંધાયાની અદાવત રાખીને બિપિન રાઠોડ પર પચીસથી વધુ ટોળાએ હુમલો કર્યો. અસામાજિક તત્વોએ ટ્રેકટર ચાલક પર હુમલો કરીને ટ્રેકટર અને મોબાઈલ ફોન લઈને ફરાર. બ્લોકના માલિક ઘટના સ્થળે પહોંચીને પોલીસને જાણ કરી. ટ્રેકટર ચાલક ઘાયલ થતા હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. બ્લોકના માલિક કેતનભાઈ પટેલ અનેકવાર લેખિતમાં રજૂઆત કરી છતાંય કોઈ કાર્યવાહી થઈ નહીં. ખાણ ખનીજની ચોરીની લેખિતમાં ફરિયાદ કરવા છતાંય કોઈ કાર્યવાહી કરાઈ નહીં. ખાણ ખનીજના અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.
શું ઘટના બની હતી આજે સવારે?
હું જઈ રહ્યો હતો ડેમના ડેરે ટ્રેક્ટર લઈને, એટલે આ લોકોએ ટ્રેક્ટરમાં જોડે પડાવી લીધું અને મને માર માર્યો, લાકડી ધાર્યો અને પાવડાના સેવાળો હતી અને મોબાઈલ ગળામાં ચેન હતી અને આ રીતના મને આ લોકોએ લઈ લીધો, ટ્રેક્ટર પડાવી લીધું અને મોબાઈલ લઈ લીધું અને મને માર માર્યો.
કઈ કઈ જગ્યાએ ઘટના બની હતી?
સીતવાડા નદીમાં.
કેટલા લોકોએ તમારા પર હુમલો કર્યો?
લગભગ વીસ વીસ પચીસ માણસ છે. અને ઓના પહેલાં એ માથાકૂટ થયેલી હતી, મેં એફઆઈઆર કરાવી હતી, બરાબર, પણ એ લોકોએ પોલીસવાળાએ કોઈને કાર્યવાહી કરી નહીં અને એની અદાવતમાં આજે માર્યો.
શું નામ આપનું?
રાઠોડ બિપિનભાઈ બાલાભાઈ.
હા, અ, મારું નામ પટેલ કેતન અમરતભાઈ. અ, લાકરોડામાં અને ચિતવાડામાં મારા બ્લોક છે. અત્યારે હાલમાં લાકરોડા ગામ અને ચિતવાડા ગામ, આ બંનેના ગામમાં અ, બ્લોકમાંથી રેતી ચોરી કરવા માટેની એક હરીફાઈ ચાલે છે. આ બધાને રોકવા માટે મેં ઘણી અરજીઓ કરી ખાન ખનીજમાં. આ ખાન ખનીજના અરજીઓમાં ચિતવા ચિતવાડા ગામવાળા બધા મારી બાજુ બોલ્યા કે કેતનભાઈ, હવે અમે કોઈ દિવસ અમે આ ચોરી કરશું નહીં. અને લાકરોડા ગામના સરપંચ અને બીજા જે બધા ભેગા મળીને મેં એમની ઉપર કેસ કર્યો છે. એ કેસના અનુસંધાનમાં અત્યારે એ લોકો અમારા ચિતવાડા બાજુ જેટલા પણ ટ્રેક્ટર આવે કે કોઈ પણ ગાડી આવે તેને મારીને અને એ લોકો દાદાગીરી કરે છે કે આ બ્લોક કેતનભાઈને નહીં ખોદવા દઈએ કે તમને પણ નહીં ખોદવા દઈએ અને અમે જ ખોદીએ છીએ. અને અત્યારે પણ ખાન ખનીજ જો કે જે પણ સાહેબ મળેલા હોય એ અમે ફોન કરીએ છીએ ને તો આવતા નથી, અને એ લોકો ફોન કરે એટલે બીજી મિનિટે આવીને અને આવા નાના માણસોને મારીને અને નુકસાન કરીને અને ધમકાઈને ભગાડે છે. તો આમાં આ ચોરી અટકવી જોઈએ અને આ ચોરી કરતા જેટલા પણ વ્યક્તિઓ છે એને જેલમાં નાખવા જોઈએ. મેં એફઆઈઆર પણ કરેલી છે, અરજીઓ પણ આપેલી છે. એની ઉપર ખાન ખનીજ જીઓલોજીસ્ટ ગાંધીનગરના સાહેબે હજુ સુધી કોઈ ઇન્કવાયરી કરી નથી. ઇન્કવાયરી કરવી જોઈએ અને આવા ચોરોને પ્રોત્સાહન આપતા હોય તો અટકાવવા જોઈએ અને આ લોકોને તાત્કાલિક ધોરણે એક્શન લેવા વિનંતી.